જાફરાબાદના હેમાળ ગામે ચોરીની ઘટના બની. હેમાળ ગામે બપોરના અરસામાં અજાણ્યા શખ્સોએ રહેણાંકી મકાનમાં ચોરી કરી. તસ્કરોએ પ્રકાશભાઈના મકાનમાં પ્રવેશી બંને રૂમના દરવાજા તોડ્યા, રૂમમાં કબાટ તોડી સોના ચાંદીની ચોરી કરી. સોના ચાંદીના દાગીના રૂપિયા પાંચ લાખ એકત્રીસ હજાર પાંચસો અને રોકડા સોળ હજાર મળી કુલ પાંચ લાખ સુડતાલીસ હજાર પાંચસોની ચોરીની ફરિયાદ નોંધાઈ છે. નાગેશ્રી પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ પીવી પલાસા ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ દ્વારા તપાસ માટે ડોગ સ્ક્વોડની પણ મદદ લેવાઈ છે.
મારી ઘરે ચોરી થયેલી છે દાગીનાની, પાંચ લાખ એકત્રીસ હજાર પાંચસોના દાગીના અને સોળ સોળથી વીસ હજાર રોકડ રૂપિયા. ને સવા બે મને ખબર પડી અને મેં સરપંચને જાણ કરી અને સરપંચે પોલીસ કર્મી નાગેશ્રીને જાણ કરી એણે અને પોલીસ પોલીસ કર્મી બધા આવી અને એની કામગીરી સારી રીતે બજાવી છે.
બ્યુરો રિપોર્ટ, વિરજી શિયાળ, અમરેલી.